ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ઉજવાઈ રહી છે, ત્યારે કચ્છમાં પણ ઉજવણી થઈ રહી છે ધૂળેટીની. તો કચ્છમાં ઉજવાઈ રહી છે ધૂળેટી, જેમાં ગાંધીધામમાં યુવાઓ અને નાના બાળકો દ્વારા ઉજવાઈ રહી છે ધૂળેટી. તો ગાંધીધામમાં ધૂળેટીની ઉત્સાહભેર કરાઈ રહી છે ઉજવણી. તો કચ્છના ગાંધીધામમાં બાળકો, યુવાઓ અને મહિલાઓ દ્વારા ઉજવાઈ રહી છે ધૂળેટીની ઉજવણી. તો લોકો એકબીજાને રંગ લગાડી ઉજવી રહ્યા છે ધૂળેટી. તો કચ્છના ગાંધીધામમાં ઉજવાઈ રહી છે ધૂળેટી. તો ગાંધીધામમાં ધૂળેટીની ઉત્સાહભેર થઈ રહી છે ઉજવણી. તો ગાંધીધામમાં લોકો એકબીજાને રંગ લગાડી કરી રહ્યા છે ઉજવણી. તમારા સંવાદદાતા લાઈવ જોડાઈ રહ્યા છે. તો પૃથ્વીસિંહ, શું છે સમગ્ર ઘટના?
ચોક્કસથી કહી શકાય કે આજે જ્યારે બપોરના સમય આવ્યો છે, પરંતુ લોકોનો જે ઉત્સાહ છે એ હજી પૂરો નથી થયો. આપ જોઈ શકો છો, હજી લોકો જે છે ગલીઓમાં અને ખાસ કરીને અત્યારે ભારતનગરના દ્રશ્યો છે, ભારતનગરના જે સોસાયટીના રહેણાંકના દ્રશ્યો છે. ભારતનગરમાં હજી લોકોમાં જે ઉત્સાહ છે ધૂળેટી હજી ઓછો નથી થયો. કેટલાક મહિલાઓ છે હજી પણ આપણી સાથે છે, વાત કરશો. કેવી રહી આજની હોળી?
બહુ મસ્ત, બહુ સારી.
કેટલા સવારથી જ નાચો છો? ડીજે ચાલુ છે, કેવું કરો છો?
સવારથી ડીજે સાત વાગ્યાથી ડીજે લગાવ્યું છે, બધા ડાન્સ કરે છે, બધા આવે છે મહેમાન.
સાત વાગે સાત વાગે ચાલુ છે.
શું કહેશો આજની રંગ માટે? શું કહેશો આજની ધૂળેટી માટે?
હા, સારું છે.
બહુ સરસ.
અમારે લીએ અમારે લીએ બીજા નથી કહેતા, અમારે લીએ સારું છે.
ખાસ કરીને ભારતનગરની વાત કરું, ભારતનગરમાં ભારતના તમામ રસ્તો લોકો અહીંયા રસ્તા હોય છે, ત્યારે બધા એક સાથે મળીને જયારે અહીંયા ધૂળેટી કરતા હોય ત્યારે કેવો આનંદ આવતો હોય છે?
આનંદ આવે છે ને, બધા
આનંદ આવે એટલે રમીએ.
આનંદ આવે છે.
શું કહેશો આજની ધૂળેટી માટે?
આજે ખૂબ મજા આવી અમને. આ વર્ષે દર વર્ષ કરતા આજે તો ખૂબ મજા.
અમે બધા ભેગા ઘર ફેમિલીમાં.
એટલે હવે આખો દિવસ હોળી જ રમવાની.
કહી શકાય લોકો જે અત્યારે જે રંગોથી ઉત્સાહ છે એ પૂરો નથી થયો.
યુવાઓમાં અને ખાસ કરીને નાના બાળકોમાં પણ આનો ઉત્સાહ જોવા મળે છે, ત્યારે નાના બાળકોનો ઉત્સાહ કેવો દેખાઈ રહ્યો છે?
ચોક્કસથી મોટા લઈને નાના બાળકો પણ હશે, એ પણ આજે રંગ રહ્યા છે. ખાસ કરીને કેટલા છોકરો પણ આપણી સાથે છે. શું કહેશો, કેવી મજા આવી? મજા આવી? સવારથી મજા આવી? સવારથી રમો છો? હજી રમવાનું છે? પછી મજા આવી? બહુ મજા આવી. ડાન્સ વાન્સ કર્યો કે નહીં? ડાન્સ કર્યો કે નહીં?
ચોક્કસ કહી શકાય કે લોકોનો જે ઉત્સાહ છે આ કહી શકાય અને ખાસ કરીને જે લોકો છે એમાં જે મોટા મોટા લોકોમાં પણ હજી અત્યારે એટલો ઉત્સાહ છે અને લોકો નથી રહ્યા એ પણ અત્યારે ધીરે ધીરે બધા બહાર આવી રહ્યા છે અને ખાસ કરીને જે મહિલાઓમાં છે એમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. એ જ.
બાળકોની હમણાં પરીક્ષાઓ પણ ચાલી રહી છે, ત્યારે પરીક્ષાઓની વચ્ચે એમના આ હોળીનો ઉત્સવ અને કેવો માહોલ એમને લાગી રહ્યો છે? જી પૃથ્વીસિંહ, આપનો ખૂબ ખૂબ આભાર. તો સમગ્ર રાજ્યમાં અત્યારે હોળી તેમજ ધૂળેટીના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગાંધીધામમાં પણ ધૂળેટીની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. તો બાળકો અને યુવાઓ એકબીજાને રંગ લગાડી તેમજ પાણી વડે ધૂળેટીને મનાવી રહ્યા છે.